નમસ્કાર દર્શક મિત્રો, Hot Topicમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આજે Hot Topicમાં એક ખાસ મુદ્દાની ચર્ચા કરવી છે. આ મુદ્દો વ્યસનનો મુદ્દો છે અને અત્યારે આપણે જોતા હોઈએ છીએ કે માત્ર મોટેરા નહીં પરંતુ જે નાના છે, આ સિવાય બાળકો છે તેમનામાં પણ આ વખતે હવે જે વ્યસનનું પ્રમાણ કે જે વધવા લાગ્યું છે. ખાસ કરીને ગુટખાની આપણે વાત કરવાના છીએ, જે તમાકુના વ્યસની છે તેની ખાસ કરીને આજે આપણે વાત કરવાના છીએ, કારણ કે આ મુદ્દો કે જે માત્ર જે મોટા સુધી સીમિત નથી રહ્યો, યુવાઓમાં પણ તેનું પ્રમાણ અત્યારે વધવા લાગ્યું છે. સિગરેટને તેની તો આપણે ખાસ ચર્ચા કરતા જ હોઈએ છીએ, તેમાં પણ જે પ્રકારે તમાકુનું જે હોતું હોય છે, વધુ પ્રમાણમાં તે તમાકુ હોતું હોય છે સિગરેટમાં પણ. આ સિવાય અન્ય જે પદાર્થો છે જેમાં તમાકુ કે જે વધુ માત્રામાં હોય છે અને અત્યારે દિવસે ને દિવસે વધુ આ પ્રમાણ કે જે સતત વધી રહ્યું છે, એટલે કે નશા મુક્તિ અભિયાન ચોક્કસથી આ મુદ્દે જરૂરી હોય છે, જેથી લોકોમાં જાગૃતતા આવે. તેના મુદ્દે ઘણા બધા જે લોકો કાર્યરત છે, નશાબંધી કેન્દ્રો પણ ઘણા બધા જે પ્રકારે કાર્યરત છે, પરંતુ જાગૃતતા કેવી રીતે આવે તે માટે આ જે ખાસ દિવસ મનાવવામાં આવે છે નો ટોબેકો ડે, અને દર વર્ષે એકત્રીસ મેના રોજ આ દિવસ મનાવવામાં આવે છે, તમાકુ નિષેધ દિવસ, જેની શરૂઆત ખાસ કરીને વાત કરીએ તો ઓગણીસો ને સિત્યાસીમાં આ દિવસ મનાવવાની શરૂઆત થઈ, જેથી લોકોને આ અંગે જાગૃત કરવામાં આવે. ખાસ કરીને વાત કરીએ તો આજે તમાકુથી જે હૃદય રોગ વાત કરીએ, સ્ટ્રોકની વાત કરીએ, કેન્સરની વાત કરીએ, ડાયાબિટીસની વાત કરીએ, તેના રોગોને ખુલ્લું આમંત્રણ મળતું હોય છે. જે પેકેટ જ્યારે લેતા હોઈએ છીએ, સિગરેટ લઈએ કે પછી કોઈ પણ આપણે પડીકી જ્યારે લેતા હોઈએ છીએ તમાકુની, ત્યારે તેના ઉપર ચોખ્ખી મોત લખી હોય છે, પરંતુ છતાં પણ તે વાંચ્યા છતાં પણ લોકો તેનું સેવન છોડતા નથી. આ એક મોટું કહી શકાય કે જાગૃતતા છે કે જેના કારણે વધુને વધુ આ તમાકુનું વ્યસન થઈ રહ્યું છે. ત્યારે આ જ મુદ્દે આપણે ચર્ચા કરવાના છે, કારણ કે રાજ્યમાં જેટલા પણ કેન્સરના દર્દીઓ છે તેમાંના કુલ ચાલીસ ટકા દર્દી એવા છે કે જે માત્ર તમાકુના વ્યસની છે અને તેમને કેન્સર થયું છે. આપણે ક્યાંક ફિલ્મ જોવા પણ જતા હોઈએ છીએ ત્યારે અત્યારે તેને પણ જાગૃતતા માટે ફિલ્મની પહેલાં ખાસ એ એડ બતાવવામાં આવતી હોય છે, જેથી લોકો તેના અંગે જાગૃતતા કહેવાય. તંત્ર તો સતત પ્રયત્નશીલ હોય જ છે, પરંતુ તેના વેચાણમાં તો નથી જે પ્રકારે પ્રતિબંધ આવી રહ્યો, પરંતુ લોકો જાગૃત થાય તે ચોક્કસથી જરૂરી હોય છે. આજ મુદ્દે આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે, સુરેશભાઈ પ્રજાપતિ આપણી સાથે છે. સૌથી પહેલાં તો તે છે કેન્સર કથાકાર છે, એકસો ચોત્રીસ કરતાં પણ વધુ તેમણે આ કેન્સર કથા કરી છે, જેથી લોકો જાગૃત થાય એ પણ વિનામૂલ્યે. એટલે કે સુરેશભાઈ આપનું સ્વાગત છે સૌથી પહેલાં નિર્માણ ન્યૂઝમાં. ત્યારબાદ ડૉક્ટર ચિરાગ શાહ છે આપણી સાથે, ઓન્કોલોજિસ્ટ છે, કેન્સર સ્પેશિયાલિસ્ટ. ચિરાગભાઈ આપનું પણ સ્વાગત છે. અને ત્યારબાદ આપણી સાથે છે ડૉક્ટર રાજેન્દ્ર આનંદ કે જે ડી ડી એડિક્શન સ્પેશિયાલિસ્ટ છે. આપનું પણ સ્વાગત છે ડૉક્ટર રાજેન્દ્ર આનંદ. સૌથી પહેલાં શરૂઆત કરીએ ડૉક્ટર ચિરાગ, આપનાથી શરૂઆત કરીએ.
જે આપણે ખાસ તમાકુની વાત કરી રહ્યા છીએ અને હાલ જેટલા રાજ્યમાં કેન્સરના દર્દીઓ છે જેની ખાસ ચાલીસ ટકા જે મેં પ્રકારે મેં વાત કરી કે માત્ર તમાકુથી જે કેન્સરથી પીડિત છે. કેટલો આ જે જીવલેણ છે આ તમાકુનું વ્યસન, અત્યારે નાની ઉંમરમાં પણ આ તમાકુનું વ્યસન વધુને વધુ જોવા મળે છે.
આ જે બહુ ખાસ અગત્ય, નાની ઉંમરથી પણ તમાકુનું વ્યસન ચાલુ થયું છે. અઢાર વર્ષ નીચેની ઉંમરના વ્યક્તિને તમાકુનું વેચાણ ન કરાય એવો કાયદો છે, પણ એ કંઈ ખાસ ફોલો થતો નથી. અને સ્કૂલના બાળકોમાં પણ દસ બાર વર્ષના બાળકો તમાકુ ચાલુ કરે છે. ઇનફેક્ટ મોટાભાગના જે વ્યસનની શરૂઆત થાય છે એ નાની ઉંમરથી થાય છે, પચીસ વર્ષથી નીચે. એટલે જો આ નાની ઉંમરે સાચવી લેવામાં આવે તો ખરેખર આપણને આ વ્યસનથી મુક્તિ મળવાની શક્યતા ઘણી વધી જાય. અને કેન્સરના દર્દીઓ પહેલા જે ત્રીસ, ચાલીસ, પચાસ વર્ષ પછીના આવતા, હવે એ વીસ વર્ષની ઉંમરના પણ કેન્સરના દર્દી જોવા મળે છે, કારણ કે નાની ઉંમરે શરૂઆત થઈ ગઈ છે તમાકુ યુઝ કરવાની. એટલે એ બહુ મોટો ચિંતાનો વિષય છે.
ચોક્કસથી ચિંતાનો વિષય છે અને ખાસ જે દર્દીઓ આપના પાસે આવે છે તેમાં મોટાભાગના તમાકુના વ્યસની જ હોય છે. કેટલા પ્રમાણમાં આ તમાકુના વ્યસની હોય છે અને છોડવામાં કેમ આટલી બધી લોકોને તકલીફ પડે છે? કારણ કે તે જે પેકેટ આપણે લઈએ છીએ, જે પણ લોકો લે છે, જે સિગરેટનું હોય કે કોઈ પણ, તેમાં ઉપર જ ચોખ્ખું લખ્યું હોય છે કે મોત છે, છતાં પણ તેને છોડી શકતા નથી. આવું કેમ?
તો એમાં ઘણા બધા કારણો છે, પણ એમાં પહેલું એક મુખ્ય કારણ એ છે કે હવે જે સ્ટ્રેસ વધ્યો છે અને એની સામે લડવા માટેના આપણા જે ટ્રેડિશનલ રસ્તાઓ હતા એ ઓછા થઈ ગયા છે, એટલે માણસો સ્ટ્રેસ રિલીફ માટે આની તરફ વળે છે.
હમ હમ
અને બીજું એક નાની ઉંમરે વળવાનું કારણ હોય છે પિયર પ્રેશર જેને કહે છે, એટલે સાથીદારોના પ્રેશરમાં કંઈક નવું કરી જોઈએ, ટ્રાય કરીએ, આમાં શું થવાનું છે, અને એ નહીં કરીએ તો હું એકલો પડી જઈશ ગ્રુપમાં વગેરે કારણોથી.
હમ
અને એકવાર ચાલુ થયા પછી આજે અન્ય જેમ આપણે ડ્રગ્સની વાત કરીએ કે ભાઈ હેરોઇન છે, કોકેઇન છે, એમ આ પણ એક પ્રકારનું બહુ જ એડિક્ટિંગ ડ્રગ છે નિકોટિન, અને એનું વ્યસન એટલું સ્ટ્રોંગ છે કે એક વખત રેગ્યુલર યુઝમાં આવી જાય પછી એને છોડવું ખબર પડે તો પણ બહુ જ અઘરું થઈ જાય છે.
હમ હમ
અને એના માટે ઘણા પ્રયત્ન લોકો કરતા પણ હોય છે, પણ એક વખત વ્યસન ચાલુ થઈ જાય પછી ઘણું અઘરું છે.
હમ
એટલે જ વ્યસન ચાલુ ન થાય એના પર સૌથી વધુ ભાર આપણે મૂકીએ છીએ.
હમ જી ડૉક્ટર રાજેન્દ્ર, આપ પણ ઘણા બધા જે પ્રયત્નશીલ હોવ છો આ જે પ્રકારે લોકોને નશામાંથી બહાર લાવવા માટે, ખાસ કરીને કયા પ્રકારની સમસ્યાઓ આપ જુઓ છો તમાકુના લીધે જ્યારે લોકોને આપ મળતા હો છો, લોકો આપની પાસે આવતા હોય છે, ત્યારે ખાસ આ દિવસે શું કહેવા માંગશો?
ખાસ કરીને સાહેબે જેમ કીધું એમ, એક તો પિયર પ્રેશર એટલે મિત્રોનું દબાણ, યંગ જે બાળકોમાં ખાસ કરીને, અને આજના જમાનામાં તો હું કહીશ કે આઠમા, નવમા, દસમા ધોરણના બાળકો પણ જે ગુટકાની તરફ વળ્યા છે,
ભાઈ, આપને અવાજ આવી રહ્યો છે? હલો જી, આપને હમ
એ લોકો એક ભાઈબંધ સિગરેટ પીતો હોય એટલે બીજા બે જણા પીવાનું શરૂ કરે, એટલે સ્ટાઇલ મારવા માટે, બધાને બતાવવા માટે અને મિત્રોના પ્રેશરથી એ લોકો શરૂ કરતા હોય છે. અને આજે એમને એક સિગરેટથી મજા આવે, પછી બે સિગરેટ પીવી પડે અને પછી ધીરે ધીરે એ રોજની આદત બનતી જતી હોય છે. ગુટકામાં પણ એવું જ છે. અને ખાસ કરીને અમે ગામડામાં જોયું છે કે ગામડામાં બહેનો જે ચીકણી સૂંઘતી હોય છે અથવા તો એ એનું શું કહેવાય કે રિપ્લેસમેન્ટ ગુટકાથી કરે અને પોતાના જ બાળકને લેવા મોકલે, એટલે બાળક બી પોતાના માટે પાછું પેલું કુતૂહલતાથી કે જિજ્ઞાસાવશ થઈને અને પોતાના માટે બી એક ગુટકા લેતો આવે. એ રીતે બાળકોમાં પણ શરૂ થતું અમે જોયેલું છે. એટલે પિયર પ્રેશર અને દેખાદેખી એ કોઈ પણ વ્યસનની શરૂઆતના બહુ જવાબદાર કારણો છે, એટલું હું ચોક્કસ કહીશ. અને આજના જમાનાનો સ્ટ્રેસ, જે લોકો વર્કિંગ છે, વર્કિંગ ક્લાસમાં આપણે જોતા હોઈશું તો બેંકમાં જે કર્મચારીઓ છે તો પહેલા હું એક મસાલો ખાઈ લઉં પછી કામ શરૂ કરું. બીજું, બોડીની આદત એટલી પડી ગઈ હોય છે કે સવારમાં મોશન લાવવા માટે પણ બે ગુટકા કે બે સિગરેટ ના પીવે ત્યાં સુધી એને પેટ સાફ ના થાય. એટલે આ બધું જે કન્ડિશનિંગ છે એ કન્ડિશનિંગ પણ આ વ્યસન માટે જવાબદાર છે.
સુરેશભાઈ પણ ઉપસ્થિત છે. સુરેશભાઈ, આપ જે કામ કરી રહ્યા છો, કદાચ શબ્દ લોકો માટે આ નવો હશે, અમુક લોકો માટે, કેન્સર કથાકાર, આ કઈ રીતે આપ આ મુદ્દે ખાસ કાર્ય કરો છો? એકસો ચોત્રીસ કરતાં વધારે તમે આ કેન્સર કથા કરી છે. કઈ રીતના આપના પ્રોગ્રામ હોય છે, આમાં કઈ રીતે લોકોને આપ જાગૃત કરો છો આ ખાસ કેન્સર અવેરનેસ માટે, ખાસ કરીને આજના દિવસની વાત કરીએ તમાકુથી લોકોને બચાવવા માટે?
જી નમસ્કાર સર. હવે આ વ્યસન મુક્તિનું કામ એક શારીરિક સ્વસ્થતા અભિયાનનું કામ છે અને Gujarat માં Gujarat દરેક ક્ષેત્રમાં ખૂબ આગળ છે, પણ એક કાળી લીટી છે કે સૌથી વધારે વ્યસન તમાકુનું Gujarat માં છે અને મોં અને ગળાના આ એક વેતના ભાગના કેન્સરો છે ને મોટા ભાગના, એ સૌથી વધારે Gujarat માં છે. એ આપણા માટે નામોશી ભરી વાત છે. અને લોકોને સમજાવવા માટે, કારણ કે તમે દબાણ કરીને કોઈને છોડાવવાનો પ્રયત્ન કરશો તો કદાચ એટલી સફળતા નથી મળતી, એ મારો અનુભવ છે. હું પાનના ગલ્લાએ લગભગ સાત આઠ લાખ લોકોને મળ્યો રૂબરૂ જઈને શરૂઆતમાં તો. પછી એ લોકોના જે પ્રશ્નો હતા એમાં ત્રણ મહત્વના પ્રશ્નો હતા. એમાં પહેલો પ્રશ્ન હતો કે સરકાર કેમ બંધ નથી કરાવતી? બીજો પ્રશ્ન એ હતો કે જે લોકો નથી ખાતા એ લોકોને પણ કેન્સર થાય છે, તો અમને ખાવામાં શું વાંધો છે? અને ત્રીજો સવાલ એ હતો, જે આપણા રાજેન્દ્ર સાહેબ છે, આપણા બહુ વરિષ્ઠ અને ખૂબ જાણીતા છે અને બીજા આપણા ઓન્કોલોજીસ્ટ પણ છે, એમને પણ ખબર છે. ત્રીજો પ્રશ્ન એ હતો કે મારે છોડવું છે પણ છૂટતું નથી. બસ આ ત્રણ સવાલોનો જવાબ એટલે અમારી કેન્સર કથા. અને લોકોને જાગૃતિ, આજે કેન્સરના લક્ષણો શું છે, તમાકુ દાખલા તરીકે તમાકુની અંદર ચાર હજાર પ્રકારના ઝેરીલા દ્રવ્યો છે, બરાબર છે? હવે એ ચાર હજારમાંથી તેતાલીસ પ્રકાર એવા છે કે જે સીધું તમને કેન્સર કરી શકે. બાકીના ચાર હજાર નવસો ને સાડત્રીસ કે જે પણ રહેતા હોય એમાંથી બીજા અનેક પ્રકારના ગંભીર રોગો થાય છે. આ લોકોને સમજાવવું પડશે. એમાં આ ત્રણ સવાલોનો જવાબ એ જ અમારી કેન્સર કથા છે. અને તમે દવા, દારૂ અને લોકોને મળો એના કરતા કાઉન્સેલિંગ અત્યારે શરૂઆતના જમાનામાં, કારણ કે આ અઢારસો ને પંચ્યાસીની સાલમાં અમેરિકાના નોર્થ કેરોલી શહેરમાં આનો પ્રચાર પ્રસાર અને ઉત્પાદનો એટલા બધા થયા કે આ ઝેર આખા વિશ્વમાં પ્રસરી ગયું. અને એટલું જ નહીં, ઓગણીસો ને વીસ થી ઓગણીસો ને પાસઠ ની વચ્ચે આના ગંભીર પરિણામો આવવા લાગ્યા અને એ અંકુશમાં લેવા માટે ઓગણીસો ને સિત્યાસી થી આપણે આ એકત્રીસમી મે એન્ટી ટોબેકો ડે ઉજવીએ છીએ. તો આના માટે આ વૈશ્વિક ઝેર જે છે ને એને દૂર, એને લોકોને સમજાવવા પડશે. આજે ચાલીસ સાડત્રીસ વર્ષનો સમય થયો, અમેરિકા જેવા વિકસિત દેશોમાં એ લોકો સ્મોકિંગનો રેટ ઘટ્યો છે, હવે પંદર થી વીસ ટકાનો ઘટાડો, જયારે આપણે અહીંયા ડે બાય ડે વધતો જાય છે. આ બહુ ચિંતાનો વિષય છે. એટલે લોકોને રૂબરૂ કાઉન્સેલિંગ કરીને મારી ત્રણ કલાકની કેન્સર કથાની અંદર દોઢ કલાક અમે વ્યસન મુક્તિ ઉપર ભાર આપીએ છીએ અને દોઢ કલાક કેન્સર અંગેની જાગૃતિ માટે નિઃશુલ્ક, ખાસ કરીને મહિલાઓને પેપ ટેસ્ટ અંતર્ગત મેમોગ્રાફી ટેસ્ટ માટે, કુંવારી જે બાર થી અઢાર વર્ષની દીકરીઓ છે એમના માટે હ્યુમન પેપિલોમા વાયરસ અંગેની જાણકારી આપીએ છીએ. તો લોકોને છોડાવવા માટે પ્રેમથી હાથ ફેરવી ફેરવીને છોડાવવું પડશે. એના માટે એનજીઓ તો કામ કરે છે, સરકારો પણ સારું કામ કરે છે, પણ મારે ખાવું ન ખાવું એ જો સરકાર નક્કી કરે, અરે ભાઈ મારા હેલ્થ માટે મારે શું ખાવું શું પીવું એ મારે નક્કી કરવાનું છે. તો અને બીજી વાત તમને ચોંકાવનારી હું તમને કહું કે મારો પોતાનો જે રીતે અભ્યાસ છે તે રીતે Gujarat ની અંદર લગભગ ત્રણ કરોડથી વધારે લોકો તમાકુ અને ધૂમ્રપાનનું વ્યસન કરે છે. તમને જાણીને આશ્ચર્ય લાગશે, પણ આ છે આજની આજની પરિસ્થિતિ. તો આમાંથી કેવી રીતે સમાજને બહાર લાવવા અમારે એક પ્રયત્ન કરીએ છીએ અને કાઉન્સેલિંગ બહુ જ અગત્યનો ભાગ છે. જેમ તમને બીજા રોગો થતા હોય છે, જેમ કે હાર્ટનો પ્રોબ્લેમ હતો તો સ્પેશિયાલિસ્ટ જોડે જાઓ, કાનનો હોય નાકનો ઈએનટી પાસે જાઓ, તમે કિડનીનો પ્રોબ્લેમ હોય તો તમે નેફ્રોલોજીસ્ટ પાસે જાઓ. એમ આ વ્યસન પણ એક રોગ છે અને એના માટે આપણા સાયકિયાટ્રી સાયકોલોજીસ્ટો હવે છે સાહેબ. લોકો ગાંડાના ડોક્ટરો ગણે છે, એ કાઢી નાખો સાહેબ, તમે ગાંડા છો, એ ડાયા છે, એમની જોડે જાઓ, તમારું વ્યસન છોડાવશે, એમનો સંપર્ક કરો, તમે જાઓ તો ખરા.
તમારી છોડવાની ઈચ્છા શક્તિ જોઈએ. જો તમારી છોડવાની ઈચ્છા શક્તિ નહીં હોય ને તો ઈશ્વર શક્તિ પણ કામ નહીં કરે. અને એનાથી પણ જો આધ્યાત્મિક રીતે તમને વાત કરું ને સાહેબ, તમારી દીકરી ઘરમાં હોય ને, તમારી દીકરીની સામે જોઈ લેજો એક વખત. રાત્રે તમે ઘરે આવો ને, તમારી દીકરીના ચહેરા ઉપર એક નજર નાખજો અને તમે વિચારજો કે તમે શું કરી રહ્યા છો. તમારી દીકરી તમારી ના, તમે ચાલીસ પચાસ ઉંમરે તમે જિંદગી છોડીને જતા રહો, તમારી દીકરીને તો નજરમાં રાખો તમે. તમારી દીકરી એ તમારા માટે સૌથી પહેલું કદમ છે વ્યસન છોડવા માટે. અને પરિવારની પણ એટલી જવાબદારી છે.
જી જી ચોક્કસથી પરિવારની પણ એટલી જવાબદારી છે, પરિવારનું પણ ધ્યાન આમાં આપણે વિચાર કરવાનો હશે. જ્યારે પણ આ વ્યસન છે, ઘણી બધી જાગૃતતાના કાર્યક્રમો પણ થતા આવ્યા છે. આગળ પણ વાત કરીશું કે જે તે કામ કરી રહ્યા છે સુરેશભાઈ, તેના કેટલા સફળ પરિણામ પણ આવ્યા છે તેની પણ વાત કરીશું આપણે. પણ રાજેન્દ્રભાઈ, જે વાત કરી અત્યારે સુરેશભાઈ, ખાસ ત્રણ અલગ અલગ કારણો જણાવ્યા અને ખાસ બાળકોની જે પ્રકારે વાત કરીએ તો અત્યારે બાળકોમાં ગામડાની ખાસ કરીને વાત કરીએ તો ધોરણ આઠથી દસમાં છ પોઈન્ટ એક ટકા જે છે રેશિયો તે તમાકુના વ્યસનનો, અને શહેરોમાં શહેરોમાં પણ બાળકોમાં વાત કરીએ તો ત્રણ ટકા જેટલા બાળકો શહેરોમાં પણ તમાકુના વ્યસન છે. આના કારણો શું છે? ગામડામાં કેમ વધુ પ્રમાણમાં તમાકુના વ્યસનની બાળકો થઈ જાય છે નાની ઉંમરમાં? અનમ્યુટ કરજો રાજેન્દ્ર.
આનું બહુ મેં તમને પહેલા પણ કીધું કે ગામડામાં છે ને બહેનો બહુ જ વ્યસન કરતી હોય છે, ખાસ કરીને ચીકડી સૂકવાનું, ગુટખા ખાવાનું, એ બધું બહેનોમાં બહુ કોમન હોય છે અને પુરુષોમાં પણ બહુ કોમન છે. પણ એટ the same time એ લોકો બહેનો ખાસ કરીને પોતાના બાળક પાસે ગુટખા મંગાવતા હોય છે અને બાળક કુતૂહલતાવશ, અને ખાસ કરીને આઠમા નવમા ધોરણના બાળકો તો સ્કૂલ આગળ જ ગલ્લા હોય છે અને એ સ્કૂલ સ્કૂલમાં જ એ લોકો ગુટખા ખાતા હોય છે. અને આજકાલ સિટીમાં અને ગામડામાં પણ હું તો એવું માનું છું જે પોકેટ મનીની ફેશન છે, બાળકને પચાસ પૈસા આપવા જોઈએ કે રૂપિયો આપવો જોઈએ, અને અહીંયા સિટી લોકો સિટીમાં પચાસ રૂપિયા રોજના એના બી પોકેટ ખર્ચો આપો, એટલે એ પોકેટ ખર્ચાનો ઉપયોગ વ્યસન માટે જ બાળકો કરે છે. એ
છોડાવવાની વાત કરીએ તો જેને વ્યસન થઈ ગયું છે, આપ ઘણા બધા કાર્ય એના પણ કરો છો, તો એ છોડાવવા માટે ખાસ કઈ કઈ પ્રક્રિયાઓ હોતી હોય છે? કોઈ પણ જો વ્યસનનો બંધારણ થઈ ગયો છે અને નાની ઉંમરમાં અગર બાળકને વ્યસન થઈ ગયું છે તો જલ્દીમાં જલ્દી છોડાવવા માટે શું કરવું જોઈએ?
કોઈ પણ વધારે એક તો અમે અવેરનેસ પ્રોગ્રામ કરીએ છીએ, પ્લસ અમે મોટે ભાગે જે લોકો કમસે કમ દસ પંદર વીસ રોજના ગુટકા ખાતા હોય કે પચીસ ત્રીસ સિગરેટ પીતા પીતા હોય એ લોકોને અમે એડમિટ થવાની સલાહ આપીએ છીએ. તમાકુ છોડવાથી, કોઈ પણ વ્યસન છોડવાથી એના વિથડ્રોલ સિમ્ટમ્સ આવે. તમાકુથી મોટે ભાગે બોડી એક થાય, બેચેની થાય, કંટ્રોલ આવે, ડિપ્રેશન આવે, કંઈ ગમે નહીં, ઊંઘ ના આવે, એટલે આ બધા વિડ્રોલ સિમ્ટમ્સને અમે દવાથી કવર કરીએ છીએ અને એ વિડ્રોલ સિમ્ટમ્સને આવતા રોકીએ છીએ. સાથે સાથે એમનું કાઉન્સેલિંગ, સાયકોથેરાપી અને વ્યસનની ઈચ્છા થાય ત્યારે શું શું કરવું, કઈ કઈ રીતે વ્યસન કરવાનું ટાળવું કે સિગરેટ પીવાની કઈ રીતે ટાળવી, એની અમે સલાહ માર્ગદર્શન આપતા હોઈએ છીએ. અને એવી એવી પ્રકારની આજકાલ દવાઓ મળે છે જેથી એમને સિગરેટની ઈચ્છા પણ ના થાય કે ગુટકાની ઈચ્છા પણ ના થાય. અને ધારો કે સિગરેટ પીવે કે ગુટકા ખાય તો એમને રિએક્શન આવે. આ દવાઓ અમે દોઢથી બે વર્ષ ચાલુ રાખવાનો આગ્રહ કરીએ છીએ. દર મહિને એમને કાઉન્સેલિંગ માટે બોલાવીએ છીએ, જોડે સગાવાલાને પણ કહીએ છીએ. અને બાળકો માટે તો અમે ચોખ્ખું જ કહીએ છીએ કે ભાઈ પહેલા તો તમે પૈસા આપવાનું બંધ કરી દો. અને મોટા લોકોને અમે એવું કહીએ છીએ કે ભાઈ તમે ખરીદશો નહીં. બધા લોકો શું છે કે આખે આજે આપણે કોઈ પણ જે ગુટકાની બ્રાન્ડ છે એના આખા આખા શું કહેવાય કે પેલા બોક્સ મળે, પડીકા મળે, બોક્સ મળે, અને એ એ બ્રાન્ડના જે ડબ્બા મળે એ ડબ્બા જ લઈને ફરતા હોય છે અમુક લોકો. તો તમે એ સલાહ આપતા હોય, તમે એકદમ એકી સાથે વધારે માત્રામાં ખરીદશો નહીં, કોઈની પાસે માગવાની શરૂઆત કરો, માગશો તો શરમ આવશે. અને જાત સાથે જાત સાથે સંવાદ કરો કે મારે આની જરૂર છે તો કેમ જરૂર છે. એટલે એ બધું અમે કાઉન્સેલિંગમાં શીખવાડતા હોઈએ છીએ. અને મોટે ભાગે અમે સગાવાલાઓને કહીએ છીએ કે એમને આ દવા આપો, તેવી દવાઓ ચોક્કસ છે કે જેનાથી આજકાલ એમને એ વ્યસનની ઈચ્છા ના થાય.
જી, ચોક્કસથી. ડૉક્ટર ચિરાગ, જે વાત કરી આપણે કે ખરો જે નો ટોબેકો ડે ઉજવવાની વાત આવે તો કેવી રીતના પ્રયત્નો આજના દિવસે ખાસ થવા જોઈએ, સરકાર કેટલા પ્રયત્નશીલ છે આ તમાકુ જે લોકો ન ખાય તેના માટે? પ્રતિબંધ તો આપણે વાત કરીએ તો પ્રતિબંધ તો નથી આવવાનો અત્યાર સુધી જે પ્રકાર આપણે કહીએ, પરંતુ ખરો જો આ દિવસ ઉજવવો હોય તો કેવી રીતે ઉજવી શકાય?
બધી એક અલગ અલગ રીતે લોકો બહુ ઇનોવેટિવ ઉજવણી કરતા હોય છે, આની અવેરનેસ કરતા હોય છે, રેડિયો પર, ટીવી પર, મોહલ્લામાં, સમાજમાં પ્રોગ્રામ કરીને. એ એ જે પણ રીતે એની વાત કરો, પણ એક વાત કરવી જોઈએ એટલે જે લોકો ખાસ કરીને યંગસ્ટર્સને હજુ એના જોખમો ખબર નથી એ જોખમો ખબર પડે. પણ આજના દિવસે આપણે જે વાત કરી, સંપૂર્ણ પ્રતિબંધ શક્ય નથી, પણ જે અઢાર વર્ષની ઉંમરથી નીચેનાને વેચવા એ કાયદો તો કાયદાનું ઇમ્પ્લિમેન્ટેશન થતું નથી. આપણે અત્યારે પેલા અઠ્યાવીસ લોકો મરી ગયા એના છીએ, પણ તમાકુથી રોજે રોજ કેટલા લોકો હોમાઈ રહ્યા છે અને દર વર્ષે દસ લોકો India માં ડાયરેક્ટ તમાકુ અને સ્મોકિંગના લીધે મરી જાય છે. એટલે એટલીસ્ટ અઢાર વર્ષની નીચેનો જે કાયદો સરકાર બહુ સ્ટ્રોંગલી ઇમ્પ્લિમેન્ટ કરે એ બહુ જરૂરી છે. એમાં સખત ઢીલ ચાલી છે.
ચોક્કસથી અઢાર વર્ષ કરતાં નીચેનો કાયદો તો છે, પરંતુ તેનું પાલન કેટલા પ્રકારે થાય છે તે આપણે આંકડા ઉપરથી જોઈ શકીએ છીએ. હાલ જે પ્રકારે મેં ઉપર પહેલાં પણ જણાવ્યું કે તમાકુના લીધે દર વર્ષે ખાસ એંસી લાખ લોકો છે કે જેમના મોત આ તમાકુના કારણે થાય છે અને જે આઠથી દસના ધોરણની વાત કરી તે પણ આંકડો ખૂબ જ મોટો છે, એટલે ચિંતાજનક બાબત ચોક્કસથી છે. સુરેશભાઈ, જે આપ જે કાર્ય કરો છો, લોકોને જઈને સમજાવો છો, તે જ પ્રકારે રાજેન્દ્રભાઈ પણ એ જ જે પ્રકારે કાર્ય કરે છે, કેટલા લોકો આમાંથી બહાર આવવા માટે તૈયાર થઈ જતા હોય છે સહેલાઈથી અને કેટલું અમુક લોકોમાં ખૂબ જ છે કે નહીં, નથી જ છોડાતું મારાથી, મારાથી નથી જ થતું, તેમના માટે શું પછી? સુરેશભાઈ.
ચોક્કસથી. આમ તો તમે જુઓ, જ્યારે કોઈ પણ વ્યક્તિને તમે રૂબરૂ મળો છો ને, એટલે એક આત્મીયતાનો ભાવ ઉભો થાય છે, તમે સમજો. એટલે જે વસ્તુ કાગળ ઉપર, પોસ્ટર ઉપર કે એડ ઉપર જે દેખાય છે એના કરતા રૂબરૂ મળો છો ને એની ઘણી અસર પડે છે સમાજમાં. તો મને મારો પોતાનો અનુભવ અનુભવ છે, ઘણા લોકો છોડવા માંગે છે સાહેબ, ઘણા લોકો. બસ એમના થોડા સંપર્કમાં રહીએ અને એ લોકોને થોડીક માહિતી પણ આપીએ અને શક્ય હોય તો વ્યસન મુક્તિ કેન્દ્ર સુધી પણ પહોંચાડવાનો અમારો પ્રયત્ન હોય છે. મારે જે લોકો નથી માનતા એ લોકોને અમે ખરેખર એમની ઉપર દયા આવે છે, અમને ગુસ્સો નથી આવતો, કારણ કે એ લોકો મજબૂર છે બધું કરવા માટે, કારણ કે પહેલાની ઢબમાં એવા ટેવાઈ ગયા છે કે એકદમ થોડું મુશ્કેલ હોય છે. છતાં પણ અમે સતત કાઉન્સેલિંગ અને સતત આપણા વરિષ્ઠ ડોક્ટર સાહેબ આનંદ સાહેબ છે, એવા એમની પાસે પણ ઘણા બધા દર્દીઓ આવતા હશે, એમને પણ ખ્યાલ હશે કે એમના સુધી જો પહોંચે ને તો આપણે જેમ ધાર્મિક કાર્યોમાં કે નથી કે મોક્ષનો રસ્તો બતાવો, એ સાચી જ વાત છે, હોવો જ જોઈએ, બતાવવો જ જોઈએ. આપણા કથાકારો બહુ સારી વાત કરે છે, પણ આ લોકોને વ્યસન મુક્તિનો રસ્તો પણ બતાવવાની હવે તાતી જરૂરિયાત છે, કારણ કે એ વ્યસન મુક્તિ કેન્દ્ર સુધી પહોંચાડીશું ને તો કંઈક તો પરિણામ આવશે સાહેબ. અને આવે છે, આવે છે. અત્યારે હાલ સાયકોલોજીસ્ટો છે, સાયકેટ્રિક છે, એમના સુધી પહોંચાડો, મારી તો ખાસ વિનંતી છે. અને જે લોકોનું થોડું અભિમાન છે, અહંકાર છે, એમને મારે કહેવું છે કે કોરોનાના કપડા કાળમાં કોરોનાના કપડા કાળમાં આખા બે વર્ષની અંદર આપણે લગભગ પાંચેક લાખ લોકો મૃત્યુ પામે સાહેબ. જ્યારે આ તમાકુ અને ધૂમ્રપાનથી થતા કેન્સરમાં લગભગ ચાલીસ ટકા ભાગ તમાકુ અને ધૂમ્રપાનનો છે. વિચાર કરો કે દર વર્ષે બાર થી પંદર લાખ લોકો મરતા હોય કેન્સરથી, એમાં લગભગ સાતેક લાખ લોકો તમાકુ અને ધૂમ્રપાનના વ્યસનથી મરે છે સાહેબ. અને દર વર્ષે તમે વિચાર તો કરો, ક્યાં કોરોના અને ક્યાં વ્યસન? શું વ્યસન ખતરનાક નથી? કોરોના જ ખતરનાક હતું? અરે જેના માટે આટલું બધું બંધ કરી દેવામાં આવ્યું, જેના માટે લોકડાઉન આપ્યું, જેના માટે સોશિયલ ડિસ્ટન્સ રાખ્યું, તો તમે પણ આ બાબતે ગંભીરતાથી વિચારો અને જેમ બને તેમ જો વ્યસન છોડવા માટે કોઈ પણ ખરાબ સમય નથી, કોઈ પણ સમય છોડી દો, આજે જ છોડો.
કરો તુરંત જે પ્રકારે આ વસ્તુ ખતરનાક છે અને તેમાંથી બહાર આવવું કઠિન જરૂર છે, પરંતુ નામુમકિન નથી. તેમાંથી બહાર જરૂરથી આવવું જોઈએ, કારણ કે આપણે આપણા જીવનો આપણે જ વિચાર કરવાનો છે, કોઈની દેખાદેખીમાં ન આવીએ. ખાસ કરીને યુવા વર્ગને આ જે સંદેશ ખાસ અહીંયાથી આપવાનો છે. ડૉક્ટર ચિરાગ અને ડૉક્ટર રાજેન્દ્રભાઈ બંનેને નાનકડો સંદેશ લોકો માટે ખાસ આજના આ ખાસ દિવસે આપવો હશે તો શું આપશો? સૌથી પહેલાં ચિરાગભાઈ, આપનાથી શરૂઆત કરીએ.
હું વાત કરીશ કે તમાકુ અને સ્મોકિંગ માત્ર કેન્સર જ નહીં, બીજા પણ અન્ય ઘણા રોગો સાથે સંકળાયેલો છે. એમાં ખાસ કરીને હાર્ટ એટેક, કે પચાસ વર્ષથી નીચેની ઉંમરના મેજોરિટી હાર્ટ એટેક એકચ્યુઅલી સ્મોકિંગના લીધે છે. એ પણ ખાસ યાદ રાખવાની જરૂર છે.
ડૉક્ટર રાજેન્દ્ર, આપ શું કહેશો?
અમારું તો મિશન જ છે, દરેક યુવાનને અમે કહીએ છીએ કે ભાઈ તમારું વ્યસન છોડો, તમારું શરીર બચાવો, તમારું જીવન બચાવો, તમારું કુટુંબ બચાવો, તમારો સમાજ બચાવો.
હમ હમ હમ
અમે આ મિશન ઉપર જ કામ કરી રહ્યા છીએ અને અમે અવેરનેસ કેમ્પ રેગ્યુલર કરતા હોઈએ છીએ કોલેજોમાં, સ્કૂલોમાં. એક તમને આશ્ચર્ય થશે, એક ગામડાની સ્કૂલે મને ખાલી તમાકુ માટે લેક્ચર આપવા માટે બોલાયો હતો અને સ્કૂલની આસપાસ બાર ગલ્લા હતા. આઠ થી બારની સ્કૂલની આસપાસ બાર બાર એક ગલ્લા હતા. તો મેં પ્રિન્સિપલને કીધું કે તમે આ પહેલા તો બાર ગલ્લા બંધ કરાવો. એટલે કે સાહેબ, અમારા એ અમારી તાકાત નથી, પણ અમારે બાળકોને ડેવલપ કરવા છે, જેથી એમને એમને સમજાવવા છે કે ભાઈ આ ગુટકા અને તમાકુથી શું અસર થાય, એટલા માટે તમને બોલાયા છે. પણ કે ગ્રામ પંચાયત સભ્યનો ગલ્લો હોય કે સરપંચનો ગલ્લો હોય, એના છોકરાનો ગલ્લો, એટલે એને તમે કશું કહી શકતા નથી. પરંતુ અમે જ અવેરનેસ ડેવલપ કરીએ અને બાળકોમાં થાય એટલે આવી બધા અવેરનેસ પ્રોગ્રામો બહુ જ જરૂરી છે, ખાસ કરીને બાળકોમાં અને યુવાનોમાં, એટલું હું ચોક્કસ કહીશ.
સંદેશ આપનો કથાકાર, એક કેન્સર કથાકાર તરીકે લોકોને ખાસ
જી, મારો નાનકડો સંદેશ એક જ છે કે હોસ્પિટલમાં દાખલ થયા હોય ને ત્યારે સૌથી આપણને ઉતાવળ રજા લેવાની હોય, એ દિવસો ના લાવવા હોય ને, અને મરતા મરતા જીવવું હોય તો તમે તાર વ્યસન કરજો, અને જો તમારે જીવતા જીવતા મરવું હોય તો વ્યસન છોડી દેજો. બસ આ જ સંદેશ છે મારો.
સારો સંદેશ. અને સાથે જ એ જ જે નો તવા ટેબોકો ડે ટેબોકો ડે અને તમાકુ કે જે જાન લેવા ચોક્કસથી છે અને જે પ્રકારે વર્ષોમાં જેટલી મોતો થાય છે, લાખોની સંખ્યા છે. આ સિવાય કેન્સર તો છે જ, આ સિવાય અન્ય જે બીમારીઓ છે, જે પ્રકારે ડૉક્ટર ચિરાગે આપણને જણાવ્યું કે કઈ કઈ બીમારીઓ કે જેને નોતરી શકે છે, નાની ઉંમરમાં ખૂબ જ ખતરનાક સાબિત થઈ જાય છે અને અત્યારે ગામડાઓમાં ખાસ કરીને જે બાળકોમાં આનું વ્યસન વધી છે તેને રોકવા માટે જરૂરી છે અને તેના માટે આ જાગૃતતા અભિયાનો કે જે ચોક્કસથી જરૂરી છે. ચોક્કસથી ઘટાડો ધીરે ધીરે આવી રહ્યો છે, જાગૃતતા ધીરે ધીરે આવી રહી છે, પરંતુ સદંતર તે કેવી રીતે ઓછું થાય તે જરૂરી છે. એ જ મુદ્દે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા ડૉક્ટર ચિરાગ, ડૉક્ટર રાજેન્દ્ર આનંદ અને સાથે જ સુરેશભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે આ ચર્ચામાં જોડાયા તે બદલ. ખાસ દિવસે thank you very much.
તો દર્શક મિત્રો, અત્યારના આ ટોપિકમાં બસ આટલું જ. ફરીથી મળીશું આવતીકાલે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.